ત્રણ સંતાનના બાપ સલીમે સૂરજ નામની મહિલાને ગર્ભવતી કરતા સૂરજ રિવરફ્રન્ટ ઉપર સુસાઈડ કરવા પહોંચી અને વીડિયો બનાવ્યો હતો. આ વાત છે અમદાવાદની મહિલા સૂરજની.
કોઈ મજબૂર વ્યક્તિનો ફાયદો ઉઠાવવા માટે લેભાગુ તત્વો તૈયાર જ હોય છે. તેમાં પણ વાત કોઈ મહિલાની કે યુવતીની આવે ત્યારે આવા લોકો એકલી યુવતીને ફસાવવા માટે અનેક ષડયંત્ર રચતા હોય છે. આ વાત અમદાવાદની એક મહિલાની છે, જે હોમગાર્ડમાં નોકરી કરતી હતી. તે દરમિયાન શહેરમાં દોડતી એએમટીએસ બસના કંડક્ટર સાથે તેની ઓળખાણ થઈ હતી. પછી પ્રેમ અને પછી ગર્ભવતી તેને બનાવી હતી. રહી જતું હતું તો યુવતીને કેન્સર થયું. સૂરજ બની ભોળવનાર શખ્સ આખરે સલીમ નીકળ્યાની ખબર પડી. દુનિયાભરનું દર્દ ન જીરવી શકી તો રિવરફ્રન્ટ ઉપર આપઘાત કરવાના ઈરાદે એક વીડિયો તેણે બનાવ્યો હતો, પણ વીડિયો પ્રેમી સુધી પહોંચી ગયો અને તેણે ફોસલાવીને નિકાહ કરી ધર્મ પરિવર્તન કરાવ્યું હતું. ગર્ભવતી યુવતી હવે ન્યાય માટે પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ રહી છે. મહિલા પોલીસે એએમટીએસના કંડક્ટર સામે ફરિયાદ નોંધી છે. જોકે આ બદનસીબ યુવતી ન્યાય માટે હાલ સંઘર્ષ કરી રહી છે.
મારી પાસેથી સાઠ હજાર જેવું લઈ ગયા અને ત્રણ મારા નામે ત્રણ ત્રણ લોનો લેવડાવી છે. પાંત્રીસ હજારની, પિસ્તાળીસ હજારની, દસ હજારની, એક રૂપિયો નથી ભર્યો. બધા હપ્તા બાઉન્સ ગયા છે. ગાયકવાડ હવેલી હું ગઈ તો ત્યાં પોલીસવાળાએ એમને ફોન કરીને બોલાવ્યા, તો પોલીસ સ્ટેશનમાં એમ કહ્યું કે હું લઈ જવા તૈયાર છું, રાખવા તૈયાર છું, મારા ઘરે લઈ જઉં છું. બહાર લઈ ગયા ને પછી આમ બસમાં ફરાઈ, રિવરફ્રન્ટ લઈ ગયા, પછી છોડીને જતા રહ્યા. કારંજમાં ગઈ હતી, પણ કારંજવાળાએ કહે કે તમારો આ એરિયા ના લાગે એટલે તમે શાહીબાગ જાઓ. એટલે હું શાહીબાગ મહિલા પોલીસ સ્ટેશનમાં બી ગઈ, ત્યાં પણ અરજી કરી હતી. તો મહિલા પોલીસવાળાએ એમ કહ્યું કે તારી પર બી ગુનો લાગશે, એટલે સમાધાન.